જય માતાજી મિત્રો, પ્લસ જય માતાજી. કેમ છો? મારે એ સારું સમજાતું નથી કે દારૂ આખી દુનિયા પીવે છે, બરાબર? ગામે ગામે દારૂ વેચાય છે, શહેરો ગલીઓમાં દારૂ વેચાય છે, પણ નામ બદનામ કેમ બાપુઓના જ છે? કે બસ જાત ઓબળે કે ભાઈ બાપુ છે, દરબાર છે, એટલે કે બસ ના રહેવા દો, એ સમજાતું નથી. અને બીજી વસ્તુ કે દરબાર અને બાપુ થાવું છે બધાને, પણ દરબારના બાપુ ગમતા કોઈ નથી. કેમ? એનું કારણ શું? કે બાપુથી લોકો ડરે છે, લોકો બીએ છે કે હમણાં બગાડશે, હમણાં કોઈ માથાકૂટ કરશે. પણ ના મિત્રો, બધા જ બાપુ કોઈ એવા હોતા નથી. હા, તમે ખેતરમાં કોઈ પણ વસ્તુ વાવો તો એકાદો ડોકો, મતલબ રાયડો હોય, રાયડો એમાં શું કહેવાય, ઓલો ઘઉંમાં, ઘઉંની હાથે સીલ પીવો એ વાળી વાત છે, બરાબર? એટલે એવું મતલબ અમારા સમાજને અમે એવું નથી કહેતા કે અમે પહેલાં, પણ અમારા સમાજમાં 1% 2% એવા હશે, બધા એવા ના હોય. કોઈ નોકરીયા ધંધા કોમ ધંધાવાળા બધા હોય. તો મારે કહેવું છે કે ભલે તમે તાર પીવો, ધૂમ મચાવો, દારૂ પીવો, બધું જ કરો, મારા કહેવાથી કોઈ બંધ કરવાનું નથી, કે મારા કહેવાથી કોઈ સુધરવાનું નથી. પોત પોતાના ઉપર આવશે એટલે ઓટોમેટિક બધા સુધરશે. પણ મારે ખાલી જણાવવું છે કે મારી જીવનની અંદર મેં જે સ્ટ્રગલો કર્યા, મેં જે પરિસ્થિતિ જોઈ છે, મેં કેટલા કામો કોઈ ધંધામાં બાકી નથી. મેં 17 જાતના ધંધા કર્યા, 17 જાતના ધંધા કર્યા અને આજે 25 વર્ષથી હીરામાં સંકળાયેલો છું, બરાબર? તો મારે એ કહેવું છે કે તમે તાર આપણે જિંદગી આપણી છે તો આપણે કેમ એને બેટર ના બનાવી શકીએ, કેમ સુપર સરસ ના બનાવી શકીએ? શું કારણ? કારણ એ જ મિત્રો કે ક્ષત્રિયના પહેલેથી એવી છાપ છે. તો ક્ષત્રિય ભાઈઓને જ કહું છું, ઠાકોર સમાજ, બાપુ સમાજ, બધે આપણા ઉત્તર ગુજરાતના તમામ પ્રકારના બધા જે છે ક્ષત્રિયો, ઠાકોર સમાજ, બધા ભાઈઓ, કે આવો આપણે એક થઈ અને આપણે આગળ વધીએ. જો આગળ વધવાનું ચાલુ તો થઈ ગયું છે. આ બાજુ જુઓ તો વિક્રમ ઠાકોર, પછી ઓલા શું નામ છે, ગબ્બર ઠાકોર, શ્રવણ ઠાકોર, પછી એ બધા ઠાકોરો. આ બાજુ જો પાટણવાળામાં ઓલા બાપુ એસબી હિન્દુસ્તાની. આ જ રીતે પ્રગતિ કરતા જાય છે અને એની સામે એ લોકો એટલું દાન બી કરે છે. એ તો આપણે જોઈએ જ છે, આપણી આંખે આપણને દેખાય છે. એટલે બહુ સરસ કામ છે અને મને બહુ ગમ્યું. ખરેખર દિલથી મને એવું લાગે છે કે હું એક ગુજરાતી છું અને એ રજપૂત. વાહ, મને ગર્વ છે. બસ મારા ઠાકોર સમાજો, ક્ષત્રિય સમાજો, આ જ રીતે તમે આવું સેવાભાવ કરતા રહેજો અને એક દિવસ તમે ક્યાંથી ક્યાંય જશો, મતલબ આગળ વધશો, તમારો ભાવ એવો હશે 100%. અને બીજા દરેક મિત્રોને કહું છું, મિત્રોને કે તમે પણ તમારી રીતે તમારું જે ટેલેન્ટ હોય, સમજો કે તમને કોમેડી ફાવે છે તો કોમેડી, ગીતકાર બનવું છે તો ગીતકાર, કોઈ પણ રીતે આવા નવા વીડિયો બનાવો તમે અને તમારું ટેલેન્ટ દુનિયાને સમજ લાવો. તમે શરમાશો નહીં, ગભરાશો નહીં, દુનિયાની પરવા કરશો નહીં. બસ એક જ લક્ષ, ઉઠ, ઊભો થા અને આગળ વધ. જય માતાજી પ્લસ જય પિતાજી.